ગુજરાતનો સૌથી મોટો શૈક્ષણિક ઉત્સવ એટલે શાળા પ્રવેશોત્સવ. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ગુજરાતભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે મહુવા શહેરની મન્ના મહેતા કન્યા વિદ્યાલય ખાતે પણ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાસ ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણા ઉપસ્થિત રહ્યા હતા, તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. દેશમાં યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારત શિક્ષણ ક્ષેત્રમાં હરણફાળ ભરી રહ્યું છે, ત્યારે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતમાં શિક્ષણ આદર્શ સ્તર પર પહોંચ્યું છે. રાજ્ય સરકાર દ્વારા આ શૃંખલામાં શાળા પ્રવેશોત્સવની દબદબાભેર ઉજવણી કરવામાં આવે છે, જે નિમિત્તે મહુવા શહેરની મન્ના મહેતા કન્યા વિદ્યાલયમાં શાળા પ્રવેશોત્સવ 2025 અને કન્યા કેળવણી મહોત્સવમાં ઉપસ્થિત રહી શાળામાં પ્રવેશ મેળવી રહેલ બહેનોને આવકારવામાં આવી અને શ્રેષ્ઠ ભવિષ્ય માટે શુભકામના પણ પાઠવવામાં આવી હતી. આ તકે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણા તથા મહુવા ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ શ્રી દીપકભાઈ જાની, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી જીતેનભાઈ પંડ્યા, વાઇસ ચેરમેન બેન શ્રી પ્રભાબેન માણિયા, ભૂતા બાળ મંદિરના પ્રિન્સિપલ બહેન શ્રી રસિકભાઈ સોઢા તેમજ શિક્ષણાધિકારી પંડ્યા સાહેબ શ્રી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી રમેશભાઈ મકવાણા તેમજ ભરતભાઈ જોડિયા, મયુરસિંહ સરવૈયા, પ્રવીણભાઈ કુંભાણી, સીઆરસી સાહેબ શ્રી શરદભાઈ જોશી, યોગીભાઈ વાળા તેમજ મન્ના મહેતા સ્કૂલના પ્રિન્સિપલ બેન શ્રી તોરલબેન જાની ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ ખૂબ સરસ રીતે આયોજન તેમજ સંચાલન પ્રિન્સિપલ બેન શ્રી તોરલબેન જાની તેમજ તેમના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું, તેમજ અસીમભાઈ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી.